બટાકાની sukibhaaji મારા દિલને સૌથી પ્રિય છે અને તેમાં વળી સાથે રસ હોય તો એ સોનામાં સુગંધ ભળી જાય છે. મારી રીતે શીખવાડું બટાકાનું શાક. ચાલો થોડી બટાકાની વાત કરીએ.
હું છું નૈમિષા અને સુપર સહેલિયામાં તમારું સ્વાગત છે.
બટાકા ખાવાની અનેક રીત આપણે જાણીએ છીએ, જેમ કે આપણે મેશ પોટેટો, એટલે જ્યારે બટાકાને છૂંદી નાખીએ અને મસાલો નાખીએ તો તેમાંથી આપણે આલુ પરાઠા બનાવી શકીએ છીએ. પોટેટો ડમ્પલિંગ્સ, એટલે કે જ્યારે આપણે તેને કોફતા તરીકે બનાવીએ છીએ અથવા દમ આલુ બનાવીએ છીએ તો તેને કહે છે પોટેટો ડમ્પલિંગ્સ. બટાકાનો સૂપ એ પણ બની શકે છે અને પોટેટો સલાડમાં પણ વપરાતો હોય છે. તો બટાકાના એટલા બધા ઉપયોગ છે. બટાકાનો ઉપયોગ પ્રોટીન પાવડર બનાવવામાં પણ થતો હોય છે. વધુમાં તમને ખબર હશે કે ગામડામાં તો વાગ્યા દાજ્યા ઉપર પણ લોકો કાપીને બટાકો લગાવતા હોય છે. પણ એ વાત ચોક્કસ છે કે જેને ડાયાબિટીસ હોય છે તેને બટાકા તેના માટે દુશ્મન છે અને બટાકા ખાવાથી બ્લડનું શુગર લેવલ ઇન્ક્રીઝ થઈ જાય છે, એટલે એ લોકોને જરા માપમાં બટાકા ખાવા પડતા હોય છે. બટાકા ખાવાથી જાડું થઈ જવાય છે એ માન્યતા પણ સાવ ખોટી છે. આજે બનાવી રહ્યા છે સૂકી ભાજીનું શાક. તેના માટે મેં પાંચથી છ બટાકા બોઇલ કરી અને તેને કાપી લીધા છે. સાથે તેની જોડે લીલા મરચાં ઝીણા ઝીણા કાપી રહ્યા છીએ આપણે. હું આની અંદર વિવિધ પ્રકારના ઉપવાસમાં પણ ખવાય તેવા મસાલાનો ઉપયોગ કરતી હોઉં છું અને રસ સાથે તો આ મસાલા ખૂબ જ સરસ લાગે છે. આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. મસાલા સાથે આપણે લઈશું તલ, બે ચમચી તલ લઈશું. આ શેકેલા તલ છે અને થોડા શિંગદાણા આપણે ચીલી કટરમાં ક્રશ કરીશું, એટલે સાવ પાવડર નહીં થાય અને સાવ મોટા પણ નહીં રહે. આ બધી જ વસ્તુ ઉપવાસમાં પણ ખાઈ શકીએ છીએ. સાથે આપણે લીધો છે અલગ મસાલામાં લીમડો, લીંબુ, લીલા મરચાં, તલ, શિંગદાણા અને ધાણા. આ દરેક વસ્તુ આપણે સૂકી ભાજીમાં નાખીશું અને એ ઉપવાસ માટે પણ ખવાય છે. હવે જે બટાકા આપણે કાપેલા છે તેમાં આપણે નાખી દઈશું સિંધવ મીઠું. રેગ્યુલર મીઠું પણ તમે યુઝ કરી શકો છો. અને મસાલા બધા જ આપણે કાપેલા બટાકામાં કરી દઈશું. ખાંડનો ઉપયોગ કરીશું. ખાંડ નાખવાથી બટાકા મોળા નથી લાગતા, એનો ટેસ્ટ સારો જળવાઈ રહે છે. એટલે ખાંડ અને લીંબુ પ્રમાણસર આપણે નાખીશું તો સૂકી ભાજીનું શાક ખૂબ સરસ થશે. હવે આને આપણે અહીંયા જ હલાવી દઈશું, એટલે જ્યારે આપણે શાક બનાવીશું ત્યારે એમાં ગુંદો નહીં થઈ જાય, લોચો નહીં થઈ જાય, મસાલા બધા બટાકામાં ભળી જશે. હવે આ કઢાઈમાં હું જ્યારે પણ રસોઈ બનાવું છું ત્યારે ઇન્ક્વાયરી આવે છે કે આ કઢાઈ શેની છે અને ક્યાંથી લીધી. તો આ વિનોદ સ્ટેનલેસ સ્ટીલની કઢાઈ છે અને મેં રેગ્યુલર અમદાવાદના માર્કેટમાંથી જ લીધેલી છે. ઇન્ડક્શન ફ્રેન્ડલી છે અને એકદમ સ્ટર્ડી છે. જો લેવી હોય તો ચોક્કસ લઈ શકાય એવી છે.
ચાલો આપણે આમાં શાક વઘારીએ. બે ચમચા તેલ મૂકી અને હવે આપણે તેમાં નાખીશું જીરું અને અજમો. અજમો નાખીશું એટલે જેને બટાકાથી વાયુ થતો હશે તે પણ દૂર થઈ જશે. સાથે આપણે થોડીક હિંગ પણ નાખી દઈશું. હવે આ બધું સરસ તતડે અને આપણા મસાલા ઓલરેડી બધા કાપેલા તૈયાર જ છે, તેને વારાફરતી આમાં એડ કરીશું. મરચાં સૌથી પહેલાં નાખીશું એટલે તેલમાં તેની તીખાસ ઉતરી જશે અને તેલ પણ આપણું તીખું થઈ જશે. ત્યારબાદ આપણે નાખી દઈશું લીમડો. લીમડો પણ આપણા વાળ, સ્કીન, હેર બધા માટે ખૂબ જ સારો છે. કચરેલું આદું. હવે નાખીશું શિંગદાણાનો ભૂકો, તે પણ થોડોક તેલમાં શેકાઈ જશે અને ત્યારબાદ નાખી દઈશું તલ. બધા જ મસાલા આપણે તેલમાં સરસ રીતે શેકાવા દઈશું. આવી રીતે જો તમે બટાકાનું શાક બનાવશો તો શાક તમારું સરસ કોરું બી થશે અને પહેલેથી જે મસાલા કરેલા છે એટલે શાકને બહુ હલાવવું નહીં પડે અને બહુ હલાવવું નહીં પડે એટલે તે તૂટી પણ નહીં જાય. હવે આપણે મસાલો શેકાઈ ગયો છે અને આપણે વઘારમાં જ નાખી દઈશું ધાણા. કાપેલા ધાણા વઘારમાં નાખવાથી તેનો સ્વાદ ખૂબ સરસ આવે છે. ધાણાને હું હંમેશા કહેતી હોઉં છું કે ડેકોરેશન માટે રાખવા હોય તો થોડા રાખો, પરંતુ મસાલામાં વઘારમાં જ નાખો, તેથી તેના ગુણ સરસ રીતે ઉતરી આવે. હવે આપણા કાપેલા બટાકા આપણે આની અંદર એડ કરી દઈશું. મસાલો બધો આપણે કરેલો જ છે એટલે જ્યારે આને હલાવીશું ત્યારે આપણું શાક તૈયાર જ થઈ જશે. આ રીતે તમે એકવાર શાક બનાવી જોજો અને એને અનુભવ કરજો કે કેવું શાક બને છે. પહેલેથી મસાલા કરેલું શાક વધારે ટેસ્ટી લાગતું હોય છે. સરસ રીતે શાક આપણે હલાવી દઈશું અને આપણે હવે એડ કરીશું આમચૂર એટલે કે કેરીનો પાવડર, જે આપણે ઘરે જ બનાવતા હોઈએ છીએ, અને થોડુંક લાલ મરચું નાખીશું. તીખાસ જો બરાબર આવી ગઈ હોય તો કલરવાળું નાખવું અને જો ઓછી લાગતી હોય તો બંને નાખવું, થોડું તીખું અને થોડું કલરવાળું. તો સરસ રીતે આપણું બટાકાનું શાક તૈયાર છે. તમે જોઈ શકી રહ્યા છો કે નથી બહુ અંદર તેલ નાખવાની જરૂર પડી, નથી ખૂબ એને હલાવવાની જરૂર પડી. સુંદર રીતે આપણું શાક રેડી થઈ ગયું છે. આવી નાની નાની ટિપ્સ તમે યાદ રાખશો તો તમારી પણ રેસીપી બધી સારી બનશે. શાક આપણું તૈયાર છે. ચાલો આપણે તેને સરસ રીતે સર્વ કરી દઈએ.